नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
અમદાવાદ હિમાલયા મોલમાં આગ લાગતા અફરાતફરી. ઇન્ટેરિયર ડિઝાઇનની ઓફિસના વાયરિંગમાં આગ લાગી. એલાર્મ સિસ્ટમ એક્ટિવ થતાં લોકો બહાર નીકળી ગયા. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા હિમાલયા મોલમાં ચોથા માળે આવેલી ઇન્ટેરિયર ડિઝાઇનની ઓફિસમાં આજે બપોરે આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની સાથે ફાયર એલાર્મ વાગવા લાગ્યું હતું, જેના પગલે મોલમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની છ ગાડીઓ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી ટૂંક જ સમયમાં આગને કાબૂમાં લઈ લીધી હતી. ઓફિસમાં કોઈ વાયરિંગમાં આગ લાગી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. છ ફાયર બ્રિગેડની ગાડીઓ સ્થળે પહોંચી હતી. ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખે જણાવ્યું હતું કે શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા હિમાલયા મોલ ખાતે ચોથા માળે આવેલી એક ઇન્ટેરિયર ડિઝાઇનરની ઓફિસમાં વાયરિંગમાં આગ લાગી હતી. ફર્નિચર હોવાના કારણે થોડી આગ વધારે ફેલાઈ ગઈ હતી. નવરંગપુરા, બોડકદેવ અને થલતેજ ફાયર સ્ટેશનની ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. મોલ હોવાના કારણે છ ફાયર બ્રિગેડની ગાડીઓ પહોંચી હતી. જોકે મોલમાં ફાયર એલાર્મ સિસ્ટમ લાગેલી હતી, જે વાગતા લોકો બહાર આવી ગયા હતા. મોલમાં ફાયરની તમામ સિસ્ટમ ચાલુ હોવાના પગલે ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા આ સિસ્ટમનો ઉપયોગ કરીને આગને બુઝાવી દેવામાં આવી હતી. મોલમાંથી તમામને બહાર કાઢી દેવામાં આવ્યા હતા. મોલમાં આવેલી ઓફિસમાં આગ લાગી હતી ત્યારે કર્મચારીઓ કામ કરતા હતા અને આગ લાગતા તમામ કર્મચારીઓ બહાર નીકળી ગયા હતા. કોઈ જાનહાનિ થઈ નથી. મોલમાંથી તમામ લોકોને બહાર કાઢી દેવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા આગની ઘટનાના ભાગરૂપે મોલને બંધ કરાવવામાં આવ્યો હતો અને આગને ટૂંક સમયમાં કાબૂમાં લઈ લીધી હતી. તમામ સિસ્ટમ કાર્યરત હતી, જેના કારણે ઝડપી કામગીરી થઈ હતી. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C news twenty four by seven live.